વૈષ્ણવજન સ્પંદન ગાંધી વિચાર કે.
નમસ્કાર. સ્પંદન ગાંધી વિચાર કે પોડકાસ્ટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર. ટેકનોલોજીની ભાષામાં આપણે જાણીએ છીએ કે વેબસાઇટ 1.0થી લઈને 4.0 સુધીના 4 તબક્કાઓ છે. તો હું એવું સમજુ છું કે ગાંધી વિચારના પણ આવા 4 તબક્કા થઈ શકે અને આપણે એ પ્રમાણે એને જોઈ શકીએ. જેમ કે ગાંધી 1.0 એટલે કે મોહનદાસ કરમચંદ ગાંધી નામની એક વ્યક્તિ જે આ પૃથ્વી પર પોતાનું કામ કરીને ચાલી ગઈ, એનું અંગત જીવન. ઘણા બધા લોકોને એમના અંગત જીવનમાં ખૂબ રસ છે, તો એનો અભ્યાસ ગાંધી 1.0માં થઈ શકે. પછી આવે છે ગાંધી 2.0, એટલે કે સ્વતંત્રતા ચળવળમાં બાપુનું જે યોગદાન છે, એમના સત્યાગ્રહો છે, એમની ભારત યાત્રા છે, એમના સાથીઓ સાથેના વ્યવહારો, એમને આપેલું માર્ગદર્શન, આ બધું જ એમાં આવશે. એટલે કેટલાક અભ્યાસીઓ આજે પણ ગાંધી 2.0માં બહુ જ સુંદર વસ્તુઓ શોધી રહ્યા છે, એનો અભ્યાસ કરી રહ્યા છે. ગાંધી 3.0, આઝાદી પછી બાપુએ કાર્યકરોને કહ્યું કે હવે સૌ ગામડે જાઓ, રચનાત્મક કાર્યમાં જોડાઈ જાઓ. એટલે બાપુએ આપેલા રચનાત્મક કાર્યોમાં આઝાદી પછીથી જે કંઈ પણ કામ આજ સુધી ચાલી રહ્યું છે એ સત્વશીલ કામને જો આપણે બરાબર સમજીએ, એનો અભ્યાસ કરીએ તો એ આવશે ગાંધી 3.0માં. હવે અત્યારે જેની જરૂર છે, જે દિશામાં આપણે ધીમા પગલે જઈ રહ્યા છીએ, એ છે ગાંધી 4.0, એટલે કે ગાંધી વિચાર અને ગાંધી દર્શનનું વૈજ્ઞાનિક સ્વરૂપ. આખરે કોઈ પણ વિચાર ટકે છે શા માટે? કારણ કે એ વિચારમાં રહેલું વિજ્ઞાન એને ટકાવે છે. તો આનો અર્થ એમ થયો કે ગાંધી વિચાર કે ગાંધી દર્શનને પણ ભવિષ્યમાં ટકવું હોય, એમાં શ્રદ્ધા ધરાવનાર લોકોએ પણ ગાંધીને જનમાનસમાં, લોકોના હૃદયમાં, સામાજિક કાર્યોમાં જો જીવતા રાખવા હોય તો ગાંધી વિચારમાં રહેલું ટ્રુથ, સત્ય અને વિજ્ઞાન એને બરાબર સ્થાપિત કરવું પડશે. જેમ કે આપણે બાપુનો સાદગીનો વિચાર લઈએ તો હવે સમજવું એ પડે કે સાદગીનું વિજ્ઞાન શું છે, જે કદાચ ગાંધી બાપુએ ન કહ્યું હોત તો પણ એમ જ રહેત.
એટલે હવે આમાં કદાચ ગાંધી નામ ખરી પણ પડે, પણ બાપુ કહેતા એમ આખરે તો સત્યનો જય થાય, મારા જેવા સેંકડોનો ક્ષય થાય પણ સત્યનો જય થાય. એ સત્ય એટલે 4.0માં વિજ્ઞાન છે. તો સાદગીનું મૂલ્ય અત્યારે કોગ્નિટિવ સાયન્ટિસ્ટ કહે છે કે આપણા આસપાસ આપણી માલિકીની જેટલી ઓછી વસ્તુઓ હોય એટલું આપણું મગજ જે છે એ સ્ટ્રેસથી દૂર રહે છે. એટલે ડીક્લટરિંગ ઓફ માઇન્ડ નામની એક આખી મુવમેન્ટ છે, આખું અભિયાન છે કે જેમાં લોકો વૈભવશાળી મકાનો, પેલેસીસ, હવેલીઓ છોડી છોડીને નાના નાના મકાનોમાં, બાપુની કુટિયા જેવા મકાનોમાં સ્વેચ્છાએ રહેવા જઈ રહ્યા છે. લક્ઝરિયસ ગાડી છોડીને પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરી રહ્યા છે. આ દર્શાવે છે કે એ જે વિચાર હતો સાદગીનો, એ એના સત્યને કારણે, એના વિજ્ઞાનને કારણે આજે પણ ટક્યો છે. વિદ્યાપીઠે ગાંધીજીના આ વર્ઝન સાથે પોતાની જાતને અલાઇન કરવાની છે, એની સાથે એનો અનુબંધ કરવાનો છે, જેથી એની પ્રસ્તુતતા આવનારા 100 વર્ષ કે એથી વધુ પણ બની રહે. તો મને એમ લાગે છે કે વિદ્યાપીઠ અત્યારે જે કોર્સિસ કરી રહી છે, કરાવી રહી છે, વિદ્યાર્થીઓને ભણાવી રહી છે, એમાં ઘણું બધું નાવીન્ય ઉમેરી શકાય. ઉદાહરણ તરીકે ગાંધી 4.0 વિચારને આપણે એમ જોઈએ તો એવું કહી શકાય કે અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં, ફેક ન્યૂઝના જમાનામાં ગાંધીનું સત્ય ક્યાં? તો શું વિદ્યાપીઠ એવો સોફ્ટવેર બનાવી શકે કે જે ફેક ન્યૂઝને આઈડેન્ટિફાય કરી અને આ મહાન જે માયાજાળ છે સોશિયલ મીડિયાની, એમાં એને ડિટેક્ટ કરી બતાવે, એટલીસ્ટ ટેગ કરી દે કે આ ન્યૂઝ જરા સમજીને આપણી સામાન્ય બુદ્ધિને સાવધ રાખીને વાંચવા જેવા છે, જોવા જેવા છે. તો આવો ફેક ન્યૂઝની સામે ગાંધી વિચારવાળો સોફ્ટવેર એઆઈમાં મૂકી શકાય કે કેમ, એ આપણા વિદ્યાપીઠના વિદ્યાર્થીઓએ વિચારવું, અધ્યાપકો પણ એમાં સંશોધન કરી શકે છે. એવી જ રીતે જેમ ચેટ જીપીટી એ અવેલેબલ ડેટાનો ઉપયોગ કરીને પોતાની રીતે વિચારીને આપણે જે જોઈએ છે એવી કસ્ટમાઇઝ બાબતો આપણા સુધી લઈ આવે છે. તો આપણી પાસે Collected Works of Mahatma Gandhi છે અને હજુ એમાં ઉમેરણ થઈ રહ્યું છે. તો એવું કરી શકાય કે ગાંધી જીપીટી બનાવીએ. ગાંધી જીપીટી શું કરશે? એક તો ગાંધીને આપણી સાથે કાયમ જોડી આપશે. મારા અંગત જીવનમાં મને કોઈ મુશ્કેલી છે તો ગાંધી જીપીટીમાં ગાંધીને જ પૂછીશ કે મારામાં રસ્તો શું કરવો જોઈએ. તો આ જે જીપીટી સોફ્ટવેર છે એ ગાંધી વિચારના પાયાના સિદ્ધાંતોને આધારે મને કંઈક જવાબ આપશે.
તો આ તો બહુ સરસ થઈ શકે. આના હજી આગળના આગળના વર્ઝન્સ વિચારતા જઈએ તો આપણે કેટલું સરસ લાગે. જેમ કે કોઈ પણ નવો ખરડો પસાર થાય તો એ છેવાડાના માણસ સુધી કેવી રીતે પહોંચશે એનો જવાબ પણ જીપીટી આપે આપણને. તો આ એક એનું આખું સુંદર આયામ છે. ત્રીજું છે સ્વાવલંબન અને સામાન્ય માણસ માટે રોજગારીની તકો ઊભી કરવી. તો બાપુએ તો ચરખાનો સુંદર વિચાર આપ્યો, તો 21મી સદીનો ચરખો હવે આપણે નહીં શોધવો પડે. સુધીન્દ્ર કુલકર્ણી નામના બહુ જ વરિષ્ઠ ગાંધીયન, જેમણે પુસ્તક આપ્યું છે Music of the Spinning Wheel, આ પુસ્તકમાં કહે છે કે 21મી સદીનો ચરખો એ ઇન્ટરનેટ છે. ઇન્ટરનેટમાં એવી તાકાત છે કે ગામડાના સામાન્ય અને અભણ માણસને પણ એ રોજગારી આપી શકે. તો Gujarat Vidyapith આવનારા વર્ષોમાં ઇન્ટરનેટનો ઉપયોગ રોજગારી વધારવામાં, લોકશિક્ષણ કરવામાં અને સામાન્ય ખેડૂત સુધી કે ગામડાના શ્રમિક સુધી પહોંચવામાં મદદ કરી શકે કે કેમ, એ વિદ્યાપીઠનું 4.0 વર્ઝન હશે. એટલે હવે ગાંધી વિચાર, એના બધા વર્ઝન્સ, વિદ્યાપીઠનો મૂળ વિચાર, શિક્ષણનું કાર્ય, આ બધાનું કોઈક રીતે સંયોજન કરી એમાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરી અને આપણે સૌએ વિદ્યાપીઠ 4.0 વિષય પર ઓછામાં ઓછું 20-30 વર્ષ કામ કરવું જોઈએ. Thank you.
વૈષ્ણવજન સ્પંદન ગાંધી વિચાર કે.
હું પુનિતા હરણે Gujarat Vidyapithના પત્રકારત્વ વિભાગમાં કામ કરું છું. આ પોડકાસ્ટ મારફતે આપ સૌ સુધી ગાંધી વિચારના જુદા જુદા પુસ્તકો પહોંચાડવાની અમે કોશિશ કરી રહ્યા છીએ અને એમાંનું જ એક સુંદર પુસ્તક એટલે નીલમબેન પરીખથી સંપાદિત પુસ્તક જ્યાં રહો ત્યાં મહેકતા રહો. આ પુસ્તક ગાંધીજીએ એમના પુત્ર, પુત્રવધુ એમને લખેલા પત્રોનો સંગ્રહ છે. એટલે આપણે ગાંધીજીના જાહેર જીવન અંગે જે કંઈ જાણીએ છીએ એના કરતાં કંઈ જુદી અને અનોખી જ વાતો આ પુસ્તકમાં છે. સૌથી મહત્ત્વનું ગાંધી અને એનું કુટુંબ. આપણે સૌ જાણીએ છીએ કે ગાંધીજીને 4 દીકરા, 4 પુત્રવધુઓ અને એક વિસ્તરેલું વિશાળ કુટુંબ છે, પૌત્રો પૌત્રીઓ સાથેનું. તો કુટુંબ એટલે શું? ગાંધીનું કુટુંબ એટલે શું? ગાંધી માટે કુટુંબ એટલે આખું વિશ્વ. તો આવડું મોટું ગાંધીનું કુટુંબ, અને આપણે જેને ગાંધીના રક્ત સંબંધથી જોડાયેલા એમના બાળકો જ ગણીએ તો 4 દીકરા, આ પુત્રવધુ અને એ કુટુંબ. તો ગાંધીનું કુટુંબ એટલે એક બાજુ જોઈએ તો આખી દુનિયા, માત્ર મનુષ્યો જ નહીં, તમામ જીવ. અને એક બાજુ ચાર દીકરા અને એમના પુત્રવધુઓ. ગાંધીએ એમના કુટુંબને સાથે રાખીને ફર્યા હોય એવું નથી, જે આપણે જાણીએ છીએ. એમના પુત્રો અને પુત્રવધુ જુદા જુદા ઠેકાણે રહેલા છે અને ગાંધી જાહેર જીવનમાં પડેલા છે, પણ તેમ છતાં એમના તમામ દીકરાઓ સાથે, પુત્રવધુઓ સાથે ગાંધી પત્રોના મારફતથી જોડાયેલા રહ્યા છે. કેવી રીતે ગાંધીએ આ બધાની સાથે એક તંતુ જોડી રાખ્યો હશે, સુમેળ સાધી રાખ્યો હશે? એમના દીકરાઓના જીવનમાં નાના મોટા તમામ પ્રસંગોમાં એમની સાથે રહ્યા હશે. આવી બધી વાતો જાણવાનું આપણને કુતૂહલ થાય પણ ખરું. એક રીતે જોઈએ તો બધા બહુ છૂટથી એવું બોલતા હોય છે કે ગાંધીજીએ એમના બાળકોનું ધ્યાન નથી રાખ્યું અથવા તો પોતે જાહેર જીવનમાં રહ્યા એટલે એમણે અન્યાય કર્યો હશે અથવા કર્યો છે વગેરે ખૂબ છૂટથી બોલાતું હોય છે. પણ આ પુસ્તકમાંથી જો પસાર થઈએ તો આપણને ખબર પડે કે એક કેવા વહાલસોયા પિતા જે કેટલી નાની નાની બાબતોમાં એમની પુત્રવધુઓને માર્ગદર્શન આપે છે, એમના દીકરાઓને સૂચનાઓ આપે છે, એમના જે પૌત્ર અને પૌત્રીઓ છે એમની જે વધવાની ઉંમર વધવાની છે પળ, એ બધામાં સૂચનાઓ આપે છે કે એને આ ઉંમરે આમ કરજો, આ ઉંમરે આ ખવડાવજો. આ પુસ્તકમાંથી પસાર થતા વખતે મારા જેવી ઘણી બધી મહિલાઓને એક સુંદર પિતા અને એક સુંદર સસરાના દર્શન થાય, તો યુવાનોને જાહેર જીવનમાં અતિવ્યસ્ત રહેતા એક પિતા પોતાના પુત્ર પાસેથી શું અપેક્ષાઓ રાખે છે એ બધી વિગતો પ્રાપ્ત થાય. આ પત્રો ગાંધીએ લખેલા પત્રો છે, જ્યાં મહાત્માની હાજરી નથી વર્તાતી. આખી દુનિયા માટે મહાત્મા ગાંધી છે, પણ એમના દીકરાઓ માટે એ એમના પિતા છે, બાપુ છે. આ પુસ્તક વિશે વાત કરીએ તો પત્રો સુધી પહોંચતા પહેલાં બીજા બે ભાગમાંથી પણ પસાર થવું પડે. એક ભાગ એટલે આ પુસ્તકમાં નવજીવન ટ્રસ્ટમાં છપાયું, નવજીવન પ્રકાશન મંદિરમાં, એટલે જીતેન્દ્રભાઈ દેસાઈએ આ પુસ્તક વિશે બહુ સુંદર અભ્યાસ કરીને લેખ છે. બીજી એટલી જ સુંદર એની પ્રસ્તાવના, જે નીલમબેને આ બધા પત્રોના સંકલન કરીને, આ પત્રો મેળવીને, એને સુંદર રીતે ગોઠવીને આ કામ કેવી રીતે પાર પાડ્યું. અને ત્રીજો ભાગ એ પુસ્તકમાં પત્રો એ ચાર દીકરાઓ પ્રમાણે ચાર ભાગ પાડેલા છે. એટલે જે મોટો દીકરો અને એની પત્ની, પછી બીજો, ત્રીજો અને ચોથો, એ રીતે પત્રો ગોઠવેલા છે. આ સાધારણ ગોઠવણની વાત થઈ. તો હાલ પૂરતું તો અહીં અટકીએ. પુસ્તકનું નામ છે જ્યાં રહો ત્યાં મહેકતા રહો, પુત્ર અને પુત્રવધુઓ પ્રત્યે ગાંધીજીની વાતો. લેખિકા સંપાદિકા નીલમબેન પરીખ.
વૈષ્ણવજન સ્પંદન ગાંધી વિચાર કે.
નમસ્કાર. આજે સાંભળીશું શ્રી જુગતરામ દવે રચિત એનું જીવન કાર્ય. એનું જીવન કાર્ય અખંડ તપો અમ વચ્ચે બાપુ અમર રહો. એનું જીવન કાર્ય અખંડ તપો અમ વચ્ચે બાપુ અમર રહો. એના જીવન મંત્ર સમો ચરખો પ્રભુ ભારતમાં ફરતો જ રહો. એનું જીવન કાર્ય અખંડ તપો. અમ જીવનમાં અંતરમાં એની ઉજ્જવળ જ્યોત જ્વલંત રહો. અમ દેશના દૈન્યને દુર્બળતા એની પાવક આતમ જ્વાલ દહો. એનું જીવન કાર્ય અખંડ તપો અમ વચ્ચે બાપુ અમર રહો. એનું જીવન કાર્ય અખંડ તપો. એનો સત્યનો સૂર્ય સદાય તપો હમ પાપ નિરાશાના મેલ દહો. એના પ્રેમ અહિંસાના પૂર પ્રભો હમ ભારતના સહુ ક્લેશ વહો. એનું જીવન કાર્ય અખંડ તપો અમ વચ્ચે બાપુ અમર રહો. એણે જીવતા રામ સદાય રટ્યા, એ તો રામ વદીને વિદાય થયા. લઘુ માનવ માં મહિમા ભરવા નિજ લોહી અશેષ વહાવી ગયા. એનું જીવન કાર્ય અખંડ તપો, હમ વચ્ચે બાપુ અમર રહો. એના જીવન મંત્ર સમો ચરખો, પ્રભુ ભારતમાં ફરતો જ રહો. એનું જીવન કાર્ય અખંડ તપો, હમ વચ્ચે બાપુ અમર રહો. એનું જીવન કાર્ય અખંડ તપો, હમ વચ્ચે બાપુ અમર રહો.
વૈષ્ણવજન સ્પંદન ગાંધી વિચાર કે.
નમસ્કાર, મારું નામ સંધ્યાકાર છે. હું અમદાવાદ, ગુજરાતની રહેવાસી છું. પ્રવર્તમાન સમયમાં હું Gujarat Vidyapithમાં પત્રકારત્વ વિભાગમાં પીએચડીના શોધ છાત્ર તરીકે અભ્યાસ કરી રહી છું. મારો શોધ નિબંધનો વિષય છે નવજીવન વિચારપત્રમાં સ્ત્રી વિષયક લખાણ એક અધ્યયન. આ શોધ નિબંધ પર કાર્ય કરતાં કરતાં વર્ષ 1919થી 1932ના સમયગાળા દરમિયાન ગાંધીજી અને લોકશાહીની વાત મારા ધ્યાનમાં આવી. એ સમયગાળા દરમિયાન મને વિભાગમાંથી પીએમ યુવા 2. યોજના વિશે માહિતી પ્રાપ્ત થઈ. આ યોજના અંતર્ગત પ્રતિભાગી થવા માટે mygov.in પર લોગિન કર્યા બાદ પોતાનું અકાઉન્ટ બનાવીને તેમાં આપવામાં આવેલી થીમ ઉપર પસંદ કરેલો વિષય લોકશાહી અંગે ગાંધીજીના વિચારો પર મેં 10,000 શબ્દની અંદર પુસ્તક પ્રસ્તાવના જમા આપી હતી. આ 10,000 શબ્દમાં સૌપ્રથમ પ્રકરણોની યોજના, 2000થી 3000 શબ્દમાં સારાંશ, 7000થી 8000 શબ્દમાં 2થી 3 નમૂનાના પ્રકરણો સંદર્ભ સાથે જમા આપ્યા હતા. પસંદગી પ્રક્રિયા માટે પુસ્તક પ્રસ્તાવના જમા આપ્યા બાદ નેશનલ બુક ઓફ ટ્રસ્ટ દ્વારા 25 ઓક્ટોબર 2023ના રોજ નેશનલ જ્યુરી સાથે પર્સનલ ઇન્ટરેક્શન માટે અમને નેશનલ બુક ટ્રસ્ટ દિલ્હી બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદની પ્રક્રિયામાં નેશનલ જ્યુરી પેનલ દ્વારા 3 સ્તરની ચકાસણી કર્યા બાદ નેશનલ બુક ટ્રસ્ટ દ્વારા જાણ કરવામાં આવી કે તમે પીએમ યુવા 2. યોજના અંતર્ગત પસંદ કરવામાં આવેલ છો. ત્યારબાદ નેશનલ કેમ્પ અંતર્ગત 10 ફેબ્રુઆરી 2024ના રોજ વિશ્વ પુસ્તક મેળા 2024નું ઉદ્ઘાટન ભારતના શિક્ષણ મંત્રી શ્રી ધર્મેન્દ્ર પ્રધાનજી દ્વારા કરવામાં આવ્યું, જેમાં નેશનલ કેમ્પ અંતર્ગત યુવા લેખકોને પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. ત્યારબાદના સેશનમાં ભારત એક્સપ્રેસ ન્યૂઝના મુખ્ય સંપાદક શ્રી ઉપેન્દ્ર રાયજી સાથે યુવા લેખકોનો સંવાદ યોજાયો હતો. ત્યાર પછીના દિવસે એટલે કે 11 ફેબ્રુઆરી 2024ના રોજ પીએમ યુવા યોજના અંતર્ગતના પસંદ કરેલા લેખકોએ રાષ્ટ્રપતિ ભવનમાં ભારતના રાષ્ટ્રપતિ માનનીય દ્રૌપદી મુર્મુજી સાથે મુલાકાત કરી હતી. પીએમ યુવા મેન્ટરશીપ યોજના અંતર્ગત યુવા લેખકોમાં મારું ચયન કરવા બદલ નેશનલ બુક ટ્રસ્ટનો આભાર. મુખ્ય વાત, આ યોજના ભારતીય યુવા સમક્ષ મૂકીને આપણા માનનીય શ્રી નરેન્દ્ર મોદીજીએ યુવાની કલમને એક શક્તિ અને નવી દિશા પ્રદાન કરી છે. તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
વૈષ્ણવજન સ્પંદન ગાંધી વિચાર કે.